જુનાગઢના ધારાગઢ દરવાજા વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લાના વહીવટીતંત્રએ પાલિકાના અન્ય વિભાગો સાથે મળી ડિમોલેશન કામગીરી હાથે ધરી છે, જેમાં વિવિધ ટીમો દ્વારા ચારસોથી વધુ સ્ટાફનો સમાવેશ કરવામાં આવ્યો છે. સવારથી જ આ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં વહીવટીતંત્રની ટીમો સતત કાર્યરત રહી છે. આ પગલાંને લઈ સમગ્ર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નિયંત્રણ કરવા માટે એક મહત્વપૂર્ણ સાબિત થશે. જાહેરાત અને સ્થાનિક લોકોના સહકારથી આ કામગીરીને સફળ બનાવવા માટે પ્રયાસો ચાલુ છે.
junagadh શહેરમાં આવેલા ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની બાજુનો વિસ્તાર છે, ત્યાં લગભગ ચૌદ હજાર ચોરસ મીટર જેટલી જગ્યામાં જે અનઅધિકૃત મકાનો હતા એને દૂર કરવાની પ્રક્રિયા આજ સવારથી શરૂ કરવામાં આવી છે. આ જે ચૌદ હજાર ચોરસ મીટર જેટલો વિસ્તાર છે એના માટે સિટી સર્વેનો અમારો સર્વે નંબર એનો ચૌદસો ચોર્યાસી અને એના માટે તમામ પ્રક્રિયા જે નિયમસરની છે એ કરવામાં આવી છે. દબાણકર્તાઓ જે હતા એમને નોટિસ આપવામાં આવી હતી અને એમને પૂરતી તક પણ આપવામાં આવી હતી કે એ લોકોએ આ જગ્યાએ કેવી રીતે મકાન બનાવ્યા છે, પરંતુ કોઈપણ પ્રકારના એવા અધિકૃત ડોક્યુમેન્ટ એમની પાસેથી મળી આવ્યા ન હતા અને આથી આ પ્રક્રિયા પૂરી કરી અને અમે આજ સવારથી લગભગ ચારસો જેટલા અમારા પોલીસ અધિકારીઓ, દસ જેટલા જેસીબી, જિલ્લા વહીવટીતંત્ર, કોર્પોરેશન, પીજીવી સેલ, ફાયરની ટીમ તમામ સાથે રહી અને આ ચુસ્ત બંદોબસ્ત સાથે આજે આજે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. અને આ પ્રક્રિયા જે છે એ આખો દિવસ ચાલશે અને આ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. આ દબાણ જે દૂર થયા છે એમાં અમુક અનઅધિકૃત વ્યક્તિઓના પણ દબાણો દૂર થયા છે, જેમાં એનડીપીએસ છે, બુટલેગર છે, એવા પ્રકારના લોકો હતા. એને માહિતી પણ પોલીસ વિભાગ તરફથી જે અમને મળી હતી એને લઈને એક કડક કાર્યવાહી કરવામાં આવી છે અને આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો જે છે એ આ પ્રકારનું દબાણ કરે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં અને આ દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે આગામી સમયમાં પણ આટલા જ પૂરજોશથી ચાલી ચાલુ.